મોરે મોરો.
આ મહેમાન.
આ બાજુ બે વાળો ખદડો નીકળ્યો જા, આને પ્રેમ કર્યો જા આને. ઈ માસે.
જય માતાજી મિત્રો, આજે છીએ અમે વાડી. અત્યારે તો વાગ્યા છે 12. આજનો વ્લોગ બપોરે ચાલુ કર્યો, કેમ કે આજે વાડીએ રાપ આપતા હતા એટલે નવરાઈ કાંઈ મળી નહોતી, એટલે વ્લોગ અટાણે ચાલુ કર્યો. અટાણે રાપ હાલે જ છે.
A few moments later. 2,000 years later.
તો અમે આવી ગયા છીએ નાવા. તો નાઈસ છોકરાઓ.
આવો આવો, નીચે આવો.
એમ નો નવાય.
એમ નો નવાય.
ઓ ભાઈ, તમે કોણ છો? હે?
ઘર ભેગું થાને ભાઈ.
ઓય બાપા, લેવા આવ્યો. એ નાવા આવી ગયા છે ગાઈસ. પાણી બાકા જીકી ઉલાઈડા રાખે છે.
બહાટી.
બોલ બા.
મોરે મોરો.
આ મહેમાન.
આ બાજુ બે વાળો ખદડો નીકળ્યો જા, આને પ્રેમ કર્યો જા આને. ઈ માસેરભાઈ છે.
હું મસિયા.
લાઈક કરો, ફોલો કરજો.
2 hours later.
Finally guys, પાછા આયા ભૂસામાં નીકળી ગયા છે. આયા ભૂસા. તો અમે આવી ગયા છીએ બારોટ બાપાના ઓટે બેહવા. આ મંડળી બધી.
હલો, કેમ છો મિત્રો? હું પણ આજે આવી ગયો છું બારોટ બાપાના ઓટે બેસવા.
અચ્છા.
એક મહિના દિવસ પછી. તમને ખબર જ છે, પેલા વ્લોગમાં મારું વર્ણન થઈ જ ગયું છે, કમરના મણકામાં ફ્રેક્ચર થઈ ગયું છે, એટલે હવે રેડી થઈ ગયું છે.
ગાડી મોરે મોરે ભટકાણી હતી ને?
ઠાઠું મોરો ભટકાણું હતું, પણ હવે બધું રેડી થઈ ગયું છે આપણું. એટલે હવે આવી ગયા છે બારોટ બાપાના ઓઠે બેસવા મહિના દિવસ પછી. મને બહુ જ આનંદ થાય છે કે આ પહેલી વાર દેખી રહ્યો હોય એવું લાગે છે બધું.
કારણ કે મહિના દિવસ સુધી હું બહાર જ નહોતો નીકળ્યો.
ઘરની અંદર જ પડાય છે ને તમે તો?
યસ, ઘરની અંદર.
મીના મિનિટ ગયા.
મિની મિલિટિયા બાકા જીકી. અમે ફૂલ તૈયારી કરી લીધી હતી મિની મિલિટરી રમીને કે હવે જો પાકિસ્તાન વાળા હળી કરે એટલે હારા વાર નથી.
अच्छा, हमको सिखा रिया।
બસ એટલું જ મારે કેવું.
આ ગાડી એને વેચવાની હે, લેવાની હોય ને તો કહી દો. આ ગાડીના ઓનર આ રહ્યા. તમારે કેટલામાં દેવાની?
મફતમાં નથી દેવાની.
આ ભાઈ નથી બોલતા કઈ.
ઇતિહાસ છે ગાડીના ઈ. પાકિસ્તાન યુદ્ધ થાય ને ત્યારે ઈ લઈને જવાનું હોય ત્યાં.
એવું છે?
હા, ફાયરિંગ થાય જાય અહીંથી હેઠેથી. હા, જાય અહીંથી.
જો આ ગાડી વેચવાની છે, જે કોઈને લેવી હોય એ કમેન્ટ કરે. અમારા ગામમાં એક શાયરભાઈ છે, શાયરભાઈ હરમીન કુમાર, બોલો.
Introduction is not necessary power, something changing is name is enough. જેને પોતાના કાંડા ઉપર જીવવાની તેવડ છે ને એને કોઈની ભલામણની જરૂર નથી પડતી. વગરના એક હાર્દિક પેડ.
क्या बात है सर, क्या बात है सर।
મારા પપ્પા આવે છે સામેથી.
અમારા ગામમાં એક ટેકનોલોજી વાળી ગાડી આવી ગઈ છે, two wheel bike shine reverse gear વાળી. જેને લેવી હોય સંપર્ક કરે તો આવી રીતે હાલે.
કેસી લાગો આપકો ગાડી?
લેવી હોય તો. અમે પાછા પાદર આવી ગયા બધે બે હવા. અહીંયા બધા બેઠા છે. આ બધે બેઠા છે અહીંયા.
પબજી રમી રહ્યા છે, રીલ્સ જોઈ રહ્યા છે, સ્નેપચેટ જોઈ રહ્યા છે, મેચ જોઈ રહ્યા છે, આઈપીએલ ના જલસો માણી રહ્યા છે, પોતપોતાના આનંદમાં બધાય છે. તમે પણ આ વ્લોગની અંદર આનંદ મેળવ્યો હોય, તમે હસી મજા કરી હોય તો અમને પ્લીઝ સપોર્ટ આપજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.
મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ.
જય શ્રી રામ.